નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 6 તારીખ, પહેલો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો મિત્રો આજ ઠાકરસી ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો મિત્રો ગોડાઉન બાજુમાં ઠાકરસી ગ્રાઉન્ડમાં અને હાલ હરાજી ચાલુ જ છે મિત્રો. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે, કેવા મરચાના કેવા ભાવ મિત્રો. અને તમને તેજી મંદીની વાત કરું તો મિત્રો જે સુપર ડબી કલર છે, છોડે પાકેલું મરચું છે, તેના મિત્રો 4100 રૂપિયાના હાઈસ્ટ ભાવ જોવા મળી રહ્યા છે. કર્ણાટકના વેપારીએ ખરીદેલું છે મરચું. અને મિત્રો જે એવરેજ બજારની વાત કરું તો મિત્રો આજે અમુક વકલમાં 50 રૂપિયા સારું જોવા મળી રહ્યું છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ક્વોલિટી વાઇઝ મરચાના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. कितने में लिया वो सानिया मरचा?
4200 में।
4200 रुपये में, 4200 रुपये में लिया है। सानिया डिलक्स मरचा है, ये व्यापारी भाई है जो। कहाँ से हो आप?
कर्नाटक।
कर्नाटक से। देखो ये।
33 50 33 50 33 થયા નાખવા રૂપિયો 50 33 50.
હવે જોઈ લેવા દે.
34
તમે ડાલો જી, ડાલો જી.
34 50 34 1 રૂપિયા લખજો ભાઈ, 34 1 માં હરિયો
3401, 3401. સુપર ડબી કલરમાં સાનિયા મરચું છે, સુપર કલર કટમાં 3401. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી છે મિત્રો. સુકામાં સારું કલર કટમાં છે. 3401. કડસલીવાળું મરચું છે મિત્રો, છોડે પાકેલું છે. જો આ છોડે પાકેલું.
50 2900 50 50 3000. અરે લંબુ બોલવું હે 3000. 29 51 રૂપિયા લખજે ભાઈ, 29 51.
2951, 2951નો ભાવ છે મિત્રો. 2951 સાનિયા મરચું છે, સુપર કલર કટમાં છે 2951. અમુક મિત્રો મરચું આ જોવા મળી રહ્યું છે, સાઈઝમાં બહુ સારું છે. 2951 કલર કટમાં છે.
હાલો, એક નંબર માલ છે. ઉપર હુકુ હુકુ હાલો, હાવ હુકુ હે. પિસ્તાલીસ થયા બોલું તારે. હાવ હુકુ હાલો, 45 50 લંબુ.
સારું છે, હા, હુકુ આવું જાવ.
45 50 બાપુ. નાખો ને, હારું હોય બાપુ, હું કરવું? ના પડે. 47 47 એકમાં લખજે ભાઈ, કોણ પુત્ર.
2701 સાનિયા મરચું છે. 2701 સુપર સૂકો છે. 2701 કડસલી ઓછી છે, સૂકામાં સારું છે. 2701. અને જો આ ક્વોલિટી છે મિક્સમાં અમુક જ છે. 2701 ક્વોલિટી જો મિત્રો કલરમાં સારી છે. 2701.
1851 આરપી.
1851 ફોરવર્ડ માલ.
2350, 23 1માં જગદંબા.
2301, 2301 ભાવ થયો છે. સાનિયા મરચું છે, 2301 ફોરવર્ડ માલ છે, 2301.
50, 21 50, 50, હા, 22, 22 છે બબ્બાઈ, 22 છે હાલ.
કેટલી મારી?
સાત છે હવે.
2151, 2151 ભાવ થયો છે. સાનિયા મરચું છે, આમે ફોરવર્ડ મિક્સમાં છે. માલ સૂકો છે, ફોરવર્ડ મિક્સમાં છે, 2151.